હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડેલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો જુઓ મિત્રો, આપણે police constable model paper number 53 MCQ 60 છે મિત્રો, અને બધા મિત્રો બંધારણના પ્રશ્નો છે, બરોબર? અને બંધારણ મિત્રો તમને ખબર છે તમારું પોલીસ કોન્સ્ટેબલ પાર્ટ 2, જેના અંદર બંધારણ મિત્રો 30 ગુણનું પૂછવાનું છે. 30 ગુણ મિત્રો બહુ મોટો ભારાંક કહેવાય, બરોબર, ગુણનો. તો મિત્રો આ બંધારણના પ્રશ્નો તમને ખૂબ જ કામ આવવાના છે. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number 35, જેના અંદર આપણે 60 પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. એના પહેલાં મિત્રો એક થોડીક માહિતી આપી દઉં છું કે મેં મિત્રો આપણી ચેનલ ઉપર પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આના અગાઉ 1થી 52 મોડલ પેપર બનાવીને મૂકેલા છે મિત્રો. એનું પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ છે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલની નિમણૂક કયા અનુચ્છેદમાં આપેલી છે? તો અનુચ્છેદ 155ના અંદર રાજ્યપાલની નિમણૂક આપવામાં આવેલી છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડી અદાલત દ્વારા આપવામાં આવેલી સજામાં ફેરફાર કોણ કરી શકે છે? તો વડી અદાલત દ્વારા આપવામાં આવેલી સજામાં ફેરફાર મિત્રો રાજ્યપાલ કરી શકે. કોણ કરી શકે? રાજ્યપાલ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલ વટ હુકમ બહાર પાડવાની સત્તા કયા અનુચ્છેદ મુજબ કરે છે? તો અનુચ્છેદ 213 મુજબ મિત્રો તમને ખબર છે કે વટ હુકમ બહાર પાડવાની સત્તા મિત્રો અનુચ્છેદ 213ના અંદર આપેલી છે રાજ્યપાલને મિત્રો. તો જો મિત્રો આવા જે પ્રશ્નો છે ને મિત્રો આ બંધારણના તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યમાં ધારાસભાનું સત્ર બોલાવવાનું કામ કોણ કરે છે? તો રાજ્યના અંદર જો મિત્રો ધારાસભાનું સત્ર બોલાવવાનું કામ મિત્રો રાજ્યપાલ કરતા હોય છે. આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાલુકા અદાલત અને જિલ્લા અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ કરતા હોય છે મિત્રો. તાલુકા અદાલત અને જિલ્લા અદાલતના ન્યાયાધીશોની નિમણૂક, બરોબર, કોણ કરે છે? રાજ્યપાલ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યમાં કાયદાકીય સલાહકાર તરીકે કોણ હોય છે? તો રાજ્યના અંદર મિત્રો કાયદાકીય સલાહકાર તરીકે એડવોકેટ જનરલ હોય છે, બરોબર, એડવોકેટ જનરલ. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યનું મંત્રીમંડળ સામૂહિક રીતે કોને જવાબદાર રહેશે? તો વિધાનસભાને મિત્રો જવાબદાર રહેશે રાજ્યનું મંત્રીમંડળ, બરોબર, વિધાનસભાને. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યના વહીવટી વડા કોણ હોય છે? તો રાજ્યના વહીવટી વડા મિત્રો મુખ્યમંત્રી હોય છે. કોણ હોય છે? મુખ્યમંત્રી.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુખ્યમંત્રી બનવા માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી હોય છે? તો મુખ્યમંત્રી બનવા માટે લઘુત્તમ વયમર્યાદા મિત્રો 25 વર્ષની હોય છે. તો જો મિત્રો, આ બધા બંધારણના વિડીયો તમને કેવું લાગ્યું મિત્રો, એના અંદર જે આ પ્રશ્નો છે એ તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો મિત્રો. અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો એક બહુ મહત્ત્વની બાબત છે મિત્રો, કે આપણી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી થાય છે, જેના માટે આપણે બે પ્લેલિસ્ટ બનાવ્યા છે. એક છે મિત્રો, તમને ખબર છે આ મોડલ પેપરનું, કે જેના અંદર મિત્રો આ વિડીયો સાથે 1થી 53 મોડલ પેપર બનાવેલા છે મિત્રો. એ આખા પ્લેલિસ્ટની લિંક મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે મિત્રો. અને ટેલિગ્રામની ચેનલ મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી છે, એના અંદર તમે મને જોઈન કરી દો, બરોબર. અને બીજા નંબરનું પ્લેલિસ્ટ ચાલુ છે મિત્રો, એ જે સ્પેશિયલ વિડીયો છે મિત્રો, જેના અંદર બંધારણના પ્રશ્નો આવી જશે, વિજ્ઞાન, ટેકનોલોજી, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ અને ભૂગોળ, આ બધા પ્રશ્નો આવી જશે મિત્રો. એનું પણ મિત્રો આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, એ આખું પ્લેલિસ્ટ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે, બરોબર. એટલે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો મિત્રો, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલ માટે વિડીયો સર્ચ ન કરો આપણે, બરોબર. આખા બંનેના પ્લેલિસ્ટ મિત્રો આ ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે. તો ટેલિગ્રામ ચેનલને મિત્રો જોઈન કરી દો, એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપેલી છે. હવે 10મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મુખ્યમંત્રીને હોદ્દાના શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલ જે હોય છે ને મિત્રો, એ મુખ્યમંત્રીને હોદ્દાના શપથ લેવડાવે છે, બરોબર, રાજ્યપાલ. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્વોચ્ચ અદાલત કયા અનુચ્છેદમાં આપેલી છે? તો જો મિત્રો, સર્વોચ્ચ અદાલત માટે મિત્રો કયો અનુચ્છેદ આપેલો છે? અનુચ્છેદ 124ના અંદર સર્વોચ્ચ અદાલત આપવામાં આવેલી છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્વોચ્ચ અદાલતની શરૂઆત ક્યાં થઈ હતી? તો સર્વોચ્ચ અદાલતની શરૂઆત છે મિત્રો 1950માં દિલ્હી ખાતે થઈ હતી. હવે 13મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરતા હોય છે મિત્રો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક, બરોબર, કોણ કરતું હોય છે? રાષ્ટ્રપતિ કરતા હોય છે. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની સંખ્યામાં ફેરફાર કરવાનો અધિકાર કોને છે? તો સંસદને છે મિત્રો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની સંખ્યાના અંદર ફેરફાર કરવાનો અધિકાર. તો જો મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને મહત્વના પ્રશ્નો છે અને જે અગાઉના અંદર જે પરીક્ષાઓ લેવરાઈ છે ને મિત્રો, એ ઘણી બધી પરીક્ષાઓના અંદર આ બધા પૂછાયેલા પ્રશ્નો છે, બરોબર. એટલે આ વિડીયો તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે 15મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મુખ્ય ન્યાયાધીશને કોણ શપથ લેવડાવે છે? તો મુખ્ય ન્યાયાધીશને મિત્રો રાષ્ટ્રપતિ શપથ લેવડાવતા હોય છે, બરોબર, રાષ્ટ્રપતિ. હવે 16મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે દરેક રાજ્યમાં એક ઉચ્ચ ન્યાયાલય હોવી જોઈએ, આ કયા અનુચ્છેદમાં આપેલું છે? તો અનુચ્છેદ 214ના અંદર મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે દરેક રાજ્યના અંદર એક ઉચ્ચ ન્યાયાલય હોવી જોઈએ.
હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં લોક અદાલતનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો છે? તો જોઈ લો મિત્રો, ભારતના અંદર લોક અદાલતનો વિચાર છે મિત્રો એ આપણા ગુજરાતના અંદરથી લેવામાં આવેલો છે. મહત્વનો પ્રશ્ન છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે 18મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે બંધારણના કયા અનુચ્છેદમાં નિયંત્રક મહાલેખા પરીક્ષકની નિમણૂક કરેલી છે? તો જે આપણે કેગ કહીએ છીએ ને મિત્રો, એનું પૂરું નામ છે નિયંત્રક મહાલેખા પરીક્ષકની નિમણૂક મિત્રો અનુચ્છેદ 148ના અંદર આપવામાં આવેલી છે. તો 19મા નંબરનો પ્રશ્ન હવે આપણે સમજીએ કે એટર્ની જનરલનું પદ કયા અનુચ્છેદમાં આપેલું છે? તો એટર્ની જનરલનું પદ છે ને મિત્રો એ અનુચ્છેદ 76ના અંદર આપવામાં આવેલું છે, બરોબર, અનુચ્છેદ 76ના અંદર. તો જો મિત્રો, આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એડવોકેટ જનરલનું પદ કયા અનુચ્છેદમાં આપેલું છે? તો એડવોકેટ જનરલનું પદ છે મિત્રો એ અનુચ્છેદ 165ના અંદર આપવામાં આવ્યું છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાં પંચની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલી છે? તો નાણાં પંચની જોગવાઈ જે છે ને મિત્રો એ તમને ખબર છે અનુચ્છેદ 280ના અંદર આપવામાં આવેલી છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ નાણાં પંચવાળો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ નાણાં પંચ કઈ સાલમાં બન્યું હતું? તો 1951ના અંદર મિત્રો ભારતનું પ્રથમ નાણાં પંચ બનાવવામાં આવ્યું હતું, બરોબર, 1951ના અંદર. તો જો મિત્રો, આવા પ્રશ્નો અવારનવાર પરીક્ષાના અંદર પૂછાતા હોય છે, બરોબર, અને આ બધા પ્રશ્નો મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી પંચ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલું છે? તો ચૂંટણી પંચ જે છે ને મિત્રો અનુચ્છેદ 324ના અંદર આપવામાં આવેલું છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ અનુચ્છેદ પૂછાયેલો છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી પંચના સભ્યોનો સમયગાળો શું છે? તો ચૂંટણી પંચના સભ્યોનો સમયગાળો મિત્રો 65 વર્ષ અથવા 6 વર્ષ, બરોબર, 6 વર્ષ હોય છે અથવા 65 વર્ષ હોય છે મિત્રો, યાદ રાખી લેજો, બરોબર. તો આનો જવાબ આવ્યો છે મિત્રો, જે વ્યક્તિ ચૂંટણી પંચના સભ્ય હોય ને મિત્રો એમણે 65 વર્ષની ઉંમર હોવી જોઈએ અથવા 6 વર્ષ મિત્રો આ ચૂંટણી પંચનો સમયગાળો છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને પેટા ચૂંટણીનું આયોજન કોણ કરે છે? તો રાજ્ય ચૂંટણી પંચ જે છે મિત્રો એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને પેટા ચૂંટણીનું આયોજન કરે છે, બરોબર, રાજ્ય ચૂંટણી પંચ, બરોબર, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ પૂછાયેલું છે ઘણી બધી વાર. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુખ્ય ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી દૂર કરવા કઈ પ્રક્રિયા થાય છે? તો મુખ્ય ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી દૂર કરવા માટે મિત્રો મહાભિયોગની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે, બરોબર, મહાભિયોગની પ્રક્રિયા.
હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘની રાજ્ય ભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી છે એ કયા અનુચ્છેદમાં આપેલું છે? તો અનુચ્છેદ 343ના અંદર આપવામાં આવ્યું છે, જે સંઘની રાજ્ય ભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી છે, બરોબર. એવું કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યું છે? અનુચ્છેદ 343ના અંદર આપવામાં આવ્યું છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ન્યાયતંત્રની ભાષા કઈ છે? તો ભારતના ન્યાયતંત્રની ભાષા છે મિત્રો અંગ્રેજી ભાષા છે, બરોબર. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળ બંધારણમાં કુલ કેટલી માન્ય ભાષાઓ હતી? તો મૂળ બંધારણના અંદર મિત્રો કુલ મિત્રો 14 મિત્રો માન્ય ભાષાઓ હતી, કે જ્યારે બંધારણ બન્યું હતું ને એ સમયની વાત થાય છે, બરોબર મિત્રો. મૂળ બંધારણ એટલે જ્યારે શરૂઆતના અંદર બંધારણ બન્યું હતું એ સમયે કેટલી માન્ય ભાષાઓ હતી? 14 માન્ય ભાષાઓ હતી. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની મધ્યસ્થ બેંક આરબીઆઈની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો 1935ના રોજ મિત્રો આ ભારતીય મધ્યસ્થ બેંક કહેવાય ને આરબીઆઈ, એની સ્થાપના થઈ હતી, બરોબર, આ 1935માં. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબીઆઈનું વડું મથક ક્યાં આવેલું છે? તો આરબીઆઈનું વડું મથક મિત્રો મુંબઈના અંદર આવેલું છે. ક્યાં આગળ આવેલું છે? મુંબઈમાં. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબીઆઈના ગવર્નરની નિમણૂક કોણ કરે છે? તો આરબીઆઈના ગવર્નરની નિમણૂક મિત્રો રાષ્ટ્રપતિ કરતા હોય છે. કોણ કરતું હોય છે? રાષ્ટ્રપતિ. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબીઆઈના પ્રથમ ગવર્નર કોણ હતા? તો આરબીઆઈના પ્રથમ ગવર્નર મિત્રો ઓસબર્ન સ્મિથ હતા, બરોબર, ઓસબર્ન સ્મિથ હતા. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરકારના તમામ વહીવટી કાર્યોનું સંચાલન કોણ કરે છે? તો સનદી સેવાના અધિકારીઓ જે હોય છે ને મિત્રો, સનદી સેવાના અધિકારીઓ એ સરકારના તમામ વહીવટી કાર્યોનું સંચાલન કરતા હોય છે. તો જો મિત્રો, આ બધા જે છે ને બંધારણના પ્રશ્નો છે. તમારી પરીક્ષાના અંદર જે બંધારણ 30 ગુણનું આપ્યું છે મિત્રો, એના અંદર વધારે માર્ક્સ તમે લાવી શકો એવા બધા આ પ્રશ્નો છે, બરોબર. તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિવિલ સર્વિસ એક્ઝામની શરૂઆત કરાવનાર વ્યક્તિ કોણ છે? તો લોર્ડ કોર્નવોલિસ જે છે મિત્રો એ સિવિલ સર્વિસ એક્ઝામની શરૂઆત કરાવનાર છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કલેક્ટરનું પદ શરૂ કરાવનાર વ્યક્તિ કોણ છે? તો વોરન હેસ્ટિંગ્સ જે છે ને મિત્રો, એ વ્યક્તિએ મિત્રો કલેક્ટરનું પદ છે ને મિત્રો શરૂ કરાવરાયું હતું, બરોબર, વોરન હેસ્ટિંગે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ઉમેદવારી નોંધાવવાની લઘુત્તમ વયમર્યાદા કેટલી છે? તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અંદર મિત્રો ઉમેદવારી નોંધાવવાની લઘુત્તમ વયમર્યાદા 21 વર્ષની ઉંમર હોવી જોઈએ, બરોબર. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જિલ્લા પંચાયતની કેટલા વર્ષની મુદત હોય છે? તો જોઈ લો મિત્રો, 5 વર્ષની મુદત હોય છે મિત્રો જિલ્લા પંચાયતની.
હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? તો લોકસભાના અંદર ગુજરાતની 26 બેઠકો છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંયુક્ત યાદીમાં કેટલા વિષયમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો સંયુક્ત યાદીના અંદર મિત્રો 52 વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આવા પણ પ્રશ્નો મિત્રો ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. આ મહત્વના આ બધા પ્રશ્નો છે મિત્રો, તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું ઝંડા ગીત કયું છે? તો વિજયી વિશ્વ તિરંગા પ્યારા. યાદ રાખી લેજો, ભારતનું ઝંડા ગીત કયું છે? વિજયી વિશ્વ તિરંગા પ્યારા. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્રીય તકેદારી આયોગની રચના કોની ભલામણથી થઈ હતી? તો યાદ રાખી લેજો મિત્રો, સંથાનમ સમિતિ દ્વારા મિત્રો કેન્દ્રીય તકેદારી આયોગની રચના કરવામાં આવી હતી, બરોબર, સંથાનમ સમિતિ દ્વારા. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી અપનાવવામાં આવ્યો છે? તો રશિયાના બંધારણના અંદરથી મિત્રો આ મૂળભૂત ફરજોનો વિચાર આપણે લીધેલો છે આપણા બંધારણની અંદર. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? તો 1952ના રોજ મિત્રો પ્રથમ લોકસભાની રચના કરવામાં આવી હતી, બરોબર, 1952માં. આ પણ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની સામાજિક સંરચના કઈ બાબતો ઉપર આધારિત છે? તો જ્ઞાતિવાદ ઉપર આધારિત છે મિત્રો, ભારતની સામાજિક સંરચના, બરોબર, જ્ઞાતિવાદ ઉપર આધારિત છે. તો જો મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો 53મા નંબરનું મોડલ પેપર છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છે. એના અંદર આજે આપણે 45 પ્રશ્નો સમજ્યા છે મિત્રો, બરોબર. તો આ બધા પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની ડેટ નીકળી ગઈ છે 15/6/2025 સંભવિત ડેટ છે, બરોબર. જેના અંદર તમને ખબર છે કે આ પેપર મિત્રો તમારું પોલીસ કોન્સ્ટેબલનું કેવું પૂછાશે એના વિશે મિત્રો થોડીક માહિતી લઈ લો. તો સૌપ્રથમ મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો 200 ગુણનું પૂછાવાનું છે, જેના અંદર પાર્ટ 1 અને પાર્ટ 2ના અંદર વહેંચાયેલું છે. તો પાર્ટ 1 જે છે ને મિત્રો 80 ગુણનો પૂછાવાનો છે. તો 80 ગુણના અંદર શું શું પૂછાશે મિત્રો એ પણ તમે અહીંયા જોઈ લો. તો રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણના અંદર પૂછાશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ 30 ગુણના અંદર પૂછાશે, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ 20 ગુણના અંદર પૂછાશે, બરોબર. એટલે પાર્ટ 1 જે છે ને મિત્રો 80 ગુણનો કુલ પૂછાવાનો છે. તો પાસ થવા માટે મિત્રો 80 ગુણના અંદરથી 32 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ 2 મિત્રો 120 ગુણનો પૂછાવાનો છે, જેના અંદર ભારતનું બંધારણ 30 ગુણનું પૂછાશે. જે હાલ આપણું આ વિડીયો બને છે એ બંધારણ ઉપર બને છે, બરોબર. અને સ્ક્રીન ઉપર જે જોવા મળે છે ને મિત્રો એ પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે, બરોબર, એટલે નોટ કરી લેજો.
હવે બીજા નંબરના અંદર આપી છે વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, એ 40 ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ, એ 50 ગુણના અંદર. એટલે પાર્ટ 2 કુલ જે છે ને મિત્રો 120 ગુણનો પૂછાવાનો છે. તો પાસ થવા માટે મિત્રો 120 ગુણના અંદરથી 48 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો મિત્રો. તો જોઈ લો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો જો આ બંને જે પાર્ટ છે ને એના અંદર જે ક્રાઇટેરિયા આપ્યો છે એ પ્રમાણે તમારે પાસ થવાનું રહેશે મિત્રો. એટલા માર્ક્સ તમારે લાવવા જ પડશે. તો તમે પોલીસ કોન્સ્ટેબલની મિત્રો તૈયારી કરવા માગતા હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ બનાવવામાં આવ્યા છે. એક આ જે છે મિત્રો મોડલ પેપરનું છે, જેના અંદર આ વિડીયો સાથે 1થી 53 મોડલ પેપર થાય છે મિત્રો. એ ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો એ આખું પ્લેલિસ્ટ, અથવા એ પ્લેલિસ્ટની લિંક મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી પણ તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. પછી એક બીજું વિડીયો ચાલુ જે છે મિત્રો એ સ્પેશિયલ ટોપિક ઉપર, જે તમારા પાર્ટ 2ના અંદર જો આ બંધારણ ટોપિક આપ્યો છે, વિજ્ઞાન ટેકનોલોજી આપ્યું છે, બરોબર, સામાન્ય જ્ઞાન આપ્યું છે, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, આ બધા ટોપિક આપ્યા છે, એના સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે મિત્રો. તો એ પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ જોવા મળશે અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, ત્યાંથી તમે જોઈ શકો છો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો તમને ખબર છે આ પ્લેલિસ્ટ જે બે બનાવ્યા છે એની લિંક પણ ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે મિત્રો, બરોબર, ત્યાંથી પણ તમે એ બધા જોઈ લેજો. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનું કયું શેડ્યુલ સમર્પિત છે? તો શેડ્યુલ 5 અને 6 જે છે મિત્રો એ અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે મિત્રો આ શેડ્યુલ સમર્પિત છે, બરોબર, શેડ્યુલ 5 અને 6. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી મોટો લઘુમતી સમુદાય કયો છે? તો મુસ્લિમ જે છે મિત્રો એ ભારતના અંદર સૌથી મોટો લઘુમતી સમુદાય કહેવાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાજવાદમાં ઉત્પન્ન અને વિતરણની સમગ્ર વ્યવસ્થા કોને હસ્તક હોય છે? તો રાજ્યને હસ્તક હોય છે મિત્રો. આ સમાજવાદના અંદર ઉત્પન્ન અને વિતરણની સમગ્ર વ્યવસ્થા, બરોબર, રાજ્યને હસ્તક હોય છે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીની જોગવાઈ છે? તો 3 પ્રકારની કટોકટીની જોગવાઈ છે મિત્રો આપણા ભારતના બંધારણના અંદર. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો ભારતની સંસદના અંદર મિત્રો લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, આ બધી બાબતોનો સમાવેશ થતો હોય છે સંસદની અંદર.
હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણની ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો બાબા સાહેબ આંબેડકર જે છે મિત્રો, એ બંધારણની ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ કહેવાય છે, બરોબર, બાબા સાહેબ આંબેડકર. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિધાનસભા ગૃહની શિસ્ત અને ગૌરવ કોણ જાળવે છે? તો સ્પીકર જે હોય છે ને મિત્રો, એ વિધાનસભાના ગૃહની શિસ્ત અને ગૌરવ જાળવતા હોય છે, બરોબર, સ્પીકર હોય છે. આ જુઓ મિત્રો, આવા પ્રશ્નો છે ને મિત્રો ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. એટલે તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો બંધારણના અંદર આવા બધા પ્રશ્નો પૂછાશે. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાનું વિસર્જન કોણ કરી શકે છે? તો લોકસભાનું વિસર્જન મિત્રો રાષ્ટ્રપતિ કરતા હોય છે. કોણ કરે? રાષ્ટ્રપતિ. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંત્રીમંડળ બરખાસ્ત કેવી રીતે થાય છે? તો મંત્રીમંડળ બરખાસ્ત મિત્રો લોકસભાના અવિશ્વાસની દરખાસ્ત તે મિત્રો આ મંત્રીમંડળ છે બરખાસ્ત થતી હોય છે. આ પણ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજોનો બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો હતો? તો 1976ના રોજ મિત્રો, યાદ રાખી લેજો. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાઓની રચના થઈ છે? તો ગ્રાહક ફોરમ નામની સંસ્થાઓની મિત્રો રચના કરવામાં આવી છે, જે ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટેની આ સંસ્થા છે, બરોબર, જેનું નામ છે ગ્રાહક ફોરમ. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો અનુચ્છેદ 21 કના અંદર કરવામાં આવી છે. મહત્વનો અનુચ્છેદ છે મિત્રો, ઘણી બધી પરીક્ષાના અંદર અવારનવાર પૂછાતો હોય છે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંદાજપત્ર કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? તો નાણાં પ્રધાનના દ્વારા મિત્રો આ અંદાજપત્ર જે છે મિત્રો એ રજૂ કરવામાં આવતું હોય છે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ વચ્ચે કડીરૂપ કોણ હોય છે? તો લોકસભાના અધ્યક્ષ હોય છે મિત્રો. વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ વચ્ચે કડીરૂપ વ્યક્તિ કોણ હોય છે મિત્રો? લોકસભાના અધ્યક્ષ હોય છે. તો જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 53, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના હતા, તો 60મા નંબરનો પ્રશ્ન સમજીએ. બંધારણનો કયો અનુચ્છેદ સનદી, યાદ રાખજો મિત્રો, સંધિ નહીં પણ સનદી અધિકારીઓ જે હોય છે ને મિત્રો એને રક્ષણ આપે છે? તો અનુચ્છેદ 311 છે, બરોબર, યાદ રાખી લેજો. આ પ્રશ્ન મિત્રો થોડું આના અંદર ટાઈપિંગ મિસ્ટેક છે. તો બંધારણનો કયો અનુચ્છેદ સંધિ નહીં પણ સનદી અધિકારીઓને રક્ષણ આપે છે? તો અનુચ્છેદ 311 જવાબ આવે, બરોબર. તો જો મિત્રો, આ 60 પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મિત્રો એની લિંક આપી દે. તમને ખબર છે મિત્રો, ટેલિગ્રામ ચેનલના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે બે પ્લેલિસ્ટ બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર પોલીસ કોન્સ્ટેબલ માટે વિડીયો સર્ચ ન કરવા પડે એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને ચેનલને પણ આપણી સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.